ઓલી મોટી શેરીમાં કોકને સરી મારીને આવ્યો અને આ છોકરો વસમાં આવ્યો ને એને પસાડીને મારવા માંડ્યા. અમારી માંગ અમારા છોકરાને સજા દીધી ને અમારા છોકરાને થયું ને એવું જ એને થવું જોઈએ.
એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે, જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ.
હવે ભરોસો કોના પર કરવો? તંત્ર પર કરવો, પોલીસ પ્રશાસન પર કરવો? કારણ કે ઘટનાઓ જેવી સામે આવે કે આવા પ્રશ્નો ઊભા થઈ જ જાય. હવે આજે હું જે વાત કરી રહી છું એ ઘટના છે સુરત શહેરની, જ્યાં સત્તર વર્ષના સગીરની છરી મારીને હત્યા નિપજાવી દેવામાં આવી. ત્યારે શું છે સમગ્ર ઘટના, જાણીએ આજના વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. સત્તર વર્ષીય સગીર અને ચાર બહેનોનો એકનો એક ભાઈ કે જે રત્ન કલાકાર તરીકે કામ કરીને પોતાના પરિવારને આર્થિક રીતે મદદ કરતો હતો, પણ એ ચાર બહેનોના લાડકવાયા ભાઈને જીવથી મારી નાખવામાં આવ્યો, એ પણ સાવ નજીવી બાબતે. નશેડીએ રસ્તા પર ચપ્પુના ઘા મારી એ યુવકની હત્યા કરી નાખી. વાત માત્ર એટલી હતી કે નશો કરવા માટે તે વ્યક્તિએ મૃતક પાસે પૈસા માંગ્યા. તેની પાસે માત્ર દસ રૂપિયા હતા, માટે તેણે તેની ના પાડી. આટલી વાતનું માઠું લગાડી લેતા એ નશેડીએ છરીના ઘા ઝીકીને યુવકની હત્યા નિપજાવી દીધી. આ નશાખોર આટલેથી નહોતો અટક્યો, તેને આગળ જઈને રિક્ષા ચાલકને પણ ક્યાંક મૂકી જવા માટે કહ્યું, પણ તે રિક્ષા ચાલકે પણ ઇનકાર કરતા તેને પણ ચપ્પુના ઘા મારી દીધા હતા. જોકે હાલ રિક્ષા ચાલક પણ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ દાનવ બનેલા આરોપી પ્રભુની પોલીસે ધરપકડ પણ કરી લીધી છે. જોકે ઘટનાને પગલે સમગ્ર કાપોદ્રામાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ છે. લોકોમાં આક્રોશ ફેલાતા પોલીસ મથકનો ઘેરાવો પણ કર્યો હતો. મોડી રાત્રે પરિસ્થિતિ તંગ બનતા પાંચ પોલીસ સ્ટેશનની પોલીસે બોલાવી લેવાઈ હતી અને પોલીસ સ્ટેશનના ગેટને પણ લોક મારવું પડ્યું હતું. બાદમાં માંડ માંડ મોડી રાત્રે બે વાગ્યે થાળે પડેલો મામલો ફરી ઉગ્ર બન્યો છે. મોટી સંખ્યામાં મહિલા કાપોદ્રા પોલીસ સ્ટેશન આવી પહોંચી હતી અને અહીં પોલીસ અને તેમની વચ્ચે ઝપાઝપી પણ થઈ હતી. ત્યારે ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડાઓ વિશે મહિલાઓએ આક્ષેપ કર્યો હતો અને તેઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. દારૂના અડ્ડાઓ બંધ કરાવવામાં આવે તેવી પણ માંગ કરી રહ્યા છે અને આ સાથે જ સત્તર વર્ષના કિશોરની હત્યા કરનાર આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તેવા નારા પણ લગાવવામાં આવી રહ્યા છે. મૂળ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના માલસિકા ગામના વતની અને હાલ કાપોદ્રા વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગરમાં રહેતા અરવિંદભાઈ વાઘેલા પરિવાર. અરવિંદભાઈને સંતાનમાં ચાર પુત્રી અને એક પુત્ર પરેશ કે જેની ઉંમર સત્તર વર્ષની છે. અરવિંદભાઈ ફ્રૂટની લારી ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે, જ્યારે અરવિંદભાઈનો એકનો એક પુત્ર પરેશ હીરાના કારખાનામાં સરીન વિભાગમાં કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. મૃતક પરેશના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડ્યો હતો.
બંને આ બે ભાઈ કારખાની બેન ભાઈ આવતા હતા, છોકરી આગળ વહી ગઈ ની થોડોક વાંહે રહી ગયો અને એ આમથી ઓલી મોટી શેરીમાં કોકને સરી મારીને આવ્યો અને આ છોકરો વસમાં આવ્યો ને એને પસાડીને મારવા માંડ્યા. અને એ આમથી બીજાથી ધમાલ કરીને આવ્યો ને દાજમાં એને મારવા માંડ્યો. સાહેબ, એ તો હાલ્યો તો કામે જ બેન ભાઈ હેલાવતા હતા કારખાના આઠ વાગ્યા. હા, તો એને મારવા માંડ્યો અને એ ત્યાં ચોવીસ કલાક એ શેરીમાં બેહી રહે, બેનું દીકરીઓ નીરાય ના હોય, કોઈને ક્યાંય જવાય નહીં, ને ત્યાં બેહી રહે. અમારી માંગ અમારા છોકરાને સજા દીધી ને અમારા છોકરાને થયું ને એવું જ એને થવું જોઈએ.
મારું નામ જાસોલિયા હિતેશ છે.
ઘણા સમયથી કાયદો વ્યવસ્થા જે કથળી રહી છે, જ્યારે દારૂના, ડ્રગ્સના અનેક કિસ્સાઓ મીડિયા સમક્ષ આવી રહ્યા છે, ત્યારે આ સ્લમ એરિયામાંથી જે આ બાળકો એટલે કે બે ભાઈ બહેન કારખાનેથી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કંઈક નજીવા પૈસા માગે છે, વીસ રૂપિયા કે પચાસ રૂપિયાની માંગ કરે છે. આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા, જેથી કરી અને એમની દાજ રાખી અને દારૂનો નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે. જે આરોપીને અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે. અને આ સમગ્ર પરિવારના જે કાંઈ અહીંયા સ્લમ એરિયાના માણસો અહીંયા આવ્યા છે, જે એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે, જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ. દારૂના નશાઓ, ડ્રગ્સના નશાઓ આ એરિયામાં અનેક લોકો કરી રહ્યા છે, ત્યારે આ દારૂના અડ્ડાઓ પણ જે જગ્યાએ ઘટના બની એની આજુબાજુમાં પણ અડ્ડાઓ એટલા ચાલી રહ્યા છે. તો આ પોલીસ તંત્રને અને કાયદા વ્યવસ્થાને મારી એક વિનંતી છે કે આવી ઘટનાઓ આજે નહીં પણ ક્યારે ભવિષ્યમાં ન બનવી જોઈએ અને આ પરિવારને કાયદાની રૂએ ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે મળવો જોઈએ.
कल अ, कापोद्रा पुलिस स्टेशन के विस्तार में लक्ष्मण नगर एरिया में एक मर्डर का बनाव बना। इस मर्डर के बनाव में वारदात कुछ ऐसी थी कि ये आरोपी और जो विक्टिम है, इन दोनों की रास्ते में लड़ाई हुई, आपस में टकराए, कुछ बोल बोलचाल गाली गलौज हुआ। उसके बाद ये आरोपी जो है, जो कि प्रभु रविराम शेट्टी है, इसके पास एक खंजर था, एक चाकू था और इसने ये चाकू जो है ये आरोपी के विक्टिम के अ, पेट में इसने मारा। उसके बाद इसके अ, जो विक्टिम है उसको हमने पीपी सवानी हॉस्पिटल उसको लेके गए, जहाँ पे उसकी डेथ हो गई। इसके बाद हमने आरोपी को जो है अ, शेट्टी को, इससे हमने पंद्रह बीस मिनट के अंदर ही हमने इसको पकड़ लिया था, क्योंकि हमारी डी स्टाफ की टीम फील्ड पे थी और वो देख रही थी। तो अ, हमने उसको पंद्रह मिनट में ही पकड़ लिया और उसको पुलिस स्टेशन लेके आए। हमने I P C के धारा तीन सौ दो के तहत मर्डर का केस रजिस्टर किया है और हम आगे की कार्रवाई इसमें कर रहे हैं। महिलाओं का जो रजूआत है, हम उस रजूआत को जो भी है, अगर कोई भी एप्लीकेशन है, कोई भी अ, इस तरह से है तो हम उसको सुनेंगे, उस पर कायदे से कार्रवाई करेंगे और इसमें अगर कोई भी आरोपी है तो उसको हम छोड़ेंगे नहीं।
ત્યારે આ ઘટનાને લઈને આપનું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.